નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે તારીખ 13 ફેબ્રુઆરી 2025ના મિત્રો, ગુરુવારના રોજ મિત્રો આજની આવક વિશેની વાત કરીએ તો આજે પણ 4 બ્લોકની મિત્રો આવક રહેલી છે. બ્લોક નંબર 1થી લઈને બ્લોક નંબર 4 સુધીની આવક છે મિત્રો. સેમ ગઈકાલ જેવી જ આવક છે મિત્રો. હાલ 35,000 કટ્ટાની આસપાસની આવક છે મિત્રો અને હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો આજે પણ જાણી લઈએ કે રાબેતા મુજબ કેવા બજાર, કેવી ક્વોલિટીના કેવા બજાર ભાવ રહે છે મિત્રો. હાલ હરાજીમાં જતો એટલે બજાર ભાવ તો જોઈએ તો ગઈકાલ જેવું જ છે આજે પણ, છતાંય અત્યારે રૂબરૂ જોઈને જાણી લે કે કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. ફાઇનલી ખેડૂત મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે ને મિત્રો અત્યારે બે લાઇનની હરાજી લેવાઈ ગઈ છે. ત્રીજી લાઇનમાં હરાજીનું કામકાજ ચાલુ છે ને અહીંયા 521 રૂપિયામાં મિત્રો પહેલો જ વકલ વેચાઈ ગયો છે ને જેનું હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. આપ જોઈ શકો છો આ ત્રણ ત્રણ વકલ છે, ત્રણેય 521માં વેચાણા છે. સુપર ક્વોલિટી માલ છે, એકદમ લાલ કલર ઉપર ને મસ્ત ક્વોલિટી માલ છે. 521 રૂપિયા ભાવ થયો છે એનો. જોઈ શકો છો તમે, આવી ક્વોલિટી છે, સારી ક્વોલિટીમાં માલ છે. 521 રૂપિયા ભાવ થયો છે એનો. હા, એ સેમ ક્વોલિટી છે, જોઈ શકો છો. અને 521 જ થયા છે અને આ ક્વોલિટી રહી એ ત્રણેય એક જ વકલ છે, એક જ ધણી છે ને એક જ દલાલ છે મિત્રો. 521 રૂપિયામાં આ માલ વેચાણા છે ત્રણેય. તેમજ મિત્રો મીડિયમ ક્વોલિટીની વાત કરીએ તો 436 રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો તમે, મીડિયમ ક્વોલિટી માલ છે, 436 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં બધું મીડિયમ જ છે, બહુ મોટું નથી. 436 રૂપિયામાં આ માલ વેચાણો છે મિત્રો. મીડિયમ ક્વોલિટી મીડિયમ સાઇઝમાં 436 રૂપિયા ભાવ થયો.
2 મહિના પહેલા મેં
તેમજ મિત્રો 516 રૂપિયામાં આ માલ વેચાણો છે. સાઇઝવાળો માલ છે, થોડુંક ઝીણા મોટું છે, અમે ઝીણા મોટું સાઇઝમાં છે આ પ્રકારનું, પણ ક્વોલિટીમાં તમે જોઈ શકો થોડુંક સારું છે. 516 રૂપિયા ભાવ થયો છે. કલરવાળો ને સારો માલ છે. 516 રૂપિયામાં આ માલ વેચાણો છે. ઝીણા મોટી સાઇઝમાં છે, સારી ક્વોલિટીમાં.
2 મહિના પહેલાનો મેં એને રાખેલો હતો કેટલા પૈસા તમારા.
તેમજ મિત્રો મોવાપતિ આ એક 391માં વેચાણી હતી. ત્યાં પહેલાં મિત્રો આ 531 રૂપિયામાં આ માલ વેચાણો છે. સારી ક્વોલિટીમાં જોઈ શકો છો, એકદમ વીણાટ કરેલો માલ છે ને સુપર ક્વોલિટી છે. 531 રૂપિયા આનો ભાવ થયો છે. આ ક્વોલિટી છે, જોઈ શકો છો, 531 રૂપિયા ભાવ થયો છે આનો. આના 491 રૂપિયા ભાવ થયો છે, 391 માફ કરજો. જોઈ શકો છો મોવાપતિ માલ છે, ઝીણા મોટી સાઇઝમાં છે. 391 રૂપિયામાં આ માલ વેચાણો છે. આવો માલ કાલે 381 91માં વેચાતા મિત્રો. આજે જોઈએ તો એટલા જ બજાર ભાવ છે અને એટલે સેમ ગઈકાલ જેવું જ આજે પણ બજાર છે. આના 391 રૂપિયા ભાવ થયો મોવાપતિ માલ. તેમજ મિત્રો કાનજીની ગુલટીની વાત કરીએ તો 311 રૂપિયામાં ગુલટા ગુલટી વેચાણી છે. હાવ ઝીણી ગુલટી છે ને ગુલટી કરતાં સહેજ મોટું વધે છે આવડું. 311 રૂપિયા ભાવ થયો છે. ગુલટી ગુલટા સાઈઝ છે, પીળી પત્તીની કાંજી છે મિત્રો, અને બગાડ કેવું કાંઈ છે ને, સારી ક્વોલિટી છે. 311 રૂપિયા ભાવ થયો છે. અને આની નાની ડુંગળી મોટી છે મિત્રો, આ ડુંગળી છે અને 466 રૂપિયા ભાવ થયો છે. સાઇઝવાળી મોટી છે, પીળી પત્તી કાંજી છે. 466 રૂપિયામાં આ માલ વેચાણો છે. આમાંય બગાડ કેવું કાંઈ છે નહીં, થોડુંક સારું છે. 466 રૂપિયા પીળી પત્તી કાંજી. તેમજ મિત્રો 461 રૂપિયામાં ડુંગળી વેચાણી છે. મીડિયમ ક્વોલિટી માલ છે, એવરેજ ક્વોલિટી માલ છે. 461 રૂપિયા ભાવ થયો છે. આમ જોઈ તો જોઈ શકો બેતા ઉપર થોડોક માલ છે. 461 રૂપિયા ભાવ છે. બાકી સાઇઝમાં બધું છે, ઝીણા મોટું બધી સાઇઝ છે આની અંદર. 461 રૂપિયામાં માલ વેચાણો છે. તેમજ મિત્રો બેતા અને ગુલટીની વાત કરીએ તો આ બેતું વેચાણું છે 206 રૂપિયામાં આ બેતું વેચાણું છે મિત્રો. 206 રૂપિયા ભાવ થયો છે. કોક ગુડ બેતું હોતે છે અને કોક બગાડવાળું બેતું હોતે છે આની અંદર. 206 રૂપિયા ભાવ થયો છે. પ્રોપર બધું બેતું જ છે. અને ગુલટીની વાત કરીએ તો 201 રૂપિયામાં આ ગુલટી વેચાણી છે. હાવ ઝીણી બધી ગુલટી છે, એમાં મોટું ગાય છે એને જોઈ શકો છો તમે. હાવ ઝીણી ગુલટી છે. આના 201 રૂપિયા ભાવ થયો છે. અને આના 456 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે, થોડીક સારી ક્વોલિટી છે, ગુલટી છે અને ગુલટી કરતાં થોડુંક મોટું હોતે છે એની અંદર આવું. 456 રૂપિયા ભાવ થયો છે આના. આ સારી ક્વોલિટીમાં છે, એકદમ પાકો માલ છે. 456 રૂપિયા ભાવ થયો છે સત્યમ દલાલમાં. 456 રૂપિયા ભાવ થયો.
કેટલા કટાવાળી છે? હા, કુલતી.
તો મિત્રો 386 રૂપિયામાં એક પાછી અહીંયા મવાપતિ વેચાણી છે, ઝીણા મોટી સાઇઝમાં જોઈ શકો છો. 386 રૂપિયા ભાવ થયો છે. મવાપતિ છે, કોઈક બેતું હોતી છે આની અંદર મિક્સમાં. બાકી ઝીણી આ ગુલટી છે ને મોટી સાઈઝ છે. મવાપતિ કાળી ડુંગળી છે, 386 રૂપિયા ભાવ થયો છે. તો મિત્રો મવાપતિ માલની વધારે વાત કરીએ તો 491 રૂપિયામાં માલ વેચાણો છે. ઝીણા મોટી સાઇઝમાં છે, જોઈ શકો છો. આ પ્રકારની મવાપતિ માલ છે, ઝીણા મોટી સાઇઝમાં છે. પણ એકદમ બમ્પર માલની વાત કરું તો મિત્રો આવડી સાઇઝ હોતી છે આની અંદર, જોઈ શકો છો. એકદમ મોટી આવડી સાઇઝ હોતી આની અંદર મિક્સમાં છે. 491 રૂપિયા ભાવ થયો છે, મવાપતિ માલ છે. તેમજ મિત્રો મીડિયમ રિટેલ ક્વોલિટી માલની વાત કરીએ તો 281 રૂપિયામાં માલ વેચાણો છે. મીડિયમ સાઇઝમાં ને મીડિયમ ક્વોલિટી રિટેલ ક્વોલિટી માલ એવો માલ છે. 281 રૂપિયા ભાવ છે. આવ ઝીણી ગુલટીથી લઈને મિત્રો આવડી સાઇઝ છે મોટામાં, બાકી આથી મોટું કાંઈ છે નહીં. 281 રૂપિયા ભાવ થયો છે. ફાઇનલી ખેડૂત મિત્રો આ તારના ડુંગળીના બજાર ભાવના મિત્રો બજાર ભાવ જોઈએ તો ગઈકાલ જેવું સેમ આજે પણ બજાર જોવા મળેલું છે મિત્રો. કાલ જેવું જ બજાર છે મિત્રો. બજારમાં કાંઈ લાંબો કાંઈ ફેરફાર છે નહીં, ગઈકાલ જેવું જ બજાર છે, સેમ બજાર છે ગઈકાલ જેવું જ. તો મિત્રો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.